અને આગળ વાત કરીએ તો રામ મંદિરને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા માટે રામ ભગવાનની મૂર્તિની પસંદગી થઈ ગઈ છે. કર્ણાટકના મૂર્તિકાર અરુણ યોગીરાજે આ મૂર્તિ બનાવી છે. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ પોસ્ટ સોશિયલ મીડિયા ઉપર કરી છે અને માહિતી આપી છે. મૂર્તિનું પગથી માથા સુધીનું કદ 51 ઇંચનું છે. રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની આ મૂર્તિ બનાવાઈ છે. આ મૂર્તિ રામ હનુમાનના અતૂટ સંબંધોનું ઉદાહરણ છે તેવું પ્રહલાદ જોશીએ કહ્યું છે. કર્ણાટકથી Ramlalla માટે એક મહત્વપૂર્ણ સેવા છે. તો 37 વર્ષીય મૂર્તિકાર યોગીરાજ મૈસૂરના રહેવાસી છે અને Ramlalla ની કુલ ત્રણ મૂર્તિમાંથી એકની પસંદગી કરાઈ છે, જે કર્ણાટકના આ યુવકે બનાવી છે. બાકીની બે મૂર્તિઓ પણ મંદિર પરિસરમાં જ મુકાશે. તો મૂર્તિના નિર્માણ માટે કેટલાક માપદંડ નક્કી કરવામાં આવ્યા હતા. મૂર્તિની ઊંચાઈ 51થી 52 ઇંચ હોવી જોઈએ. શ્રી રામની ભુજાઓ ઘૂંટણ સુધી લાંબી હોવી જોઈએ. મસ્તક સુંદર, આંખો મોટી અને લલાટ ભવ્ય હોવું જોઈએ. કમલ દળ પર ઉભેલી મુદ્રામાં મૂર્તિ હોવી જોઈએ તેવા માપદંડ નક્કી કરવામાં આવ્યા હતા.